Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે એક મહત્વપૂર્ણ જીકે નો ટોપિક જોઈશું, એ છે ભારતમાં ગુજરાતી પ્રથમ પુરુષ. હવે ગુજરાતની અંદર ગુજરાતમાં પ્રથમ પુરુષ એ આપણે ટોપિક જોઈ ગયા, જેમાં ગુજરાતને અનુલક્ષીને ગુજરાતી પુરુષ દ્વારા કંઈક કરવામાં આવ્યું હોય પહેલી વખત, એનો વિડીયો આપણે જોઈ ગયા. હવે ભારત લેવલમાં, ઓકે, ભારત લેવલમાં, કેન્દ્ર લેવલમાં કોઈ એવા ગુજરાતી પુરુષ જેમણે પ્રથમ વખત પદ ધારણ કર્યું હોય અથવા તો કોઈ પ્રથમ સંસ્થા સ્થાપી હોય અથવા તો કોઈ એવોર્ડ મેળવ્યો હોય, તો એ આપણે જોઈ લઈએ. તો શરૂઆત કરીએ છીએ આજનો સરસ મજાનો જીકે નો ટોપિક, ભારતની અંદર ગુજરાતી પ્રથમ પુરુષ. ઓકે, જેમ કે વાત થાય કે પ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ બન્યા હતા, તો જો તમને કાર્યકારી આવો શબ્દ લખેલો હોય કૌંસમાં તો આન્સર આવશે ગુલઝારીલાલ નંદા. ગુલઝારીલાલ નંદા અમદાવાદથી બિલોંગ કરે છે, ગુજરાતી છે, એ કાર્યકારી વડાપ્રધાન બન્યા હતા. પરમેનન્ટ નતા બન્યા, જસ્ટ કાર્યકારી વડાપ્રધાન બન્યા હતા. તો તમને ક્વેશ્ચન એવો પૂછાય છે, પ્રથમ ગુજરાતી વડાપ્રધાન પરંતુ કૌંસમાં કાર્યકારી લખેલું હોય તો આન્સર આવશે ગુલઝારીલાલ નંદા. પરંતુ તમને સિમ્પલ ક્વેશ્ચન પૂછાઈ જાય કે પ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ બન્યા હતા, તો તમારો આન્સર આવશે મોરારજી દેસાઈ. કોણ આવશે? મોરારજી દેસાઈ આવશે. આગળ વાત કરીએ, રાજ્યપાલ બનનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા, તો આન્સર આવશે ચંદુલાલ ત્રિવેદી. ચંદુલાલ ત્રિવેદી કયા રાજ્યના રાજ્યપાલ બન્યા હતા? તો ઓડિશા રાજ્યના રાજ્યપાલ બન્યા હતા. ક્યારે? તો નાઇન્ટીન ફોર્ટી સિક્સ ની અંદર. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. હવે તમને આ વસ્તુ તો નિયમ ખબર હશે કે જે રાજ્યની અંદર જે રાજ્યપાલ હોય એ બીજા રાજ્યનો જ હોય, એ રાજ્યનો રાજ્યપાલ હોય નહીં. ઓકે, તો આપણા ગુજરાતી રાજ્યપાલ છે ચંદુલાલ ત્રિવેદી, એ ઓડિશાના રાજ્યપાલ બન્યા હતા. આગળ વાત કરીએ, ભારતના ન્યાયમૂર્તિ એટલે કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા બનનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા? તો હરિલાલ કે કાણિયા હતા. કોણ હતા? હરિલાલ જે કાણિયા હતા. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ, ભારતીય ભૂમિદળના વડા બનનાર પ્રથમ ગુજરાતી એટલે કે આર્મી ચીફ બનનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા? તો જનરલ રાજેન્દ્રસિંહ હતા. કોણ હતા? જનરલ રાજેન્દ્રસિંહ. આગળ વાત કરીએ, સૌ પ્રથમ કેન્દ્રીય ગૃહમંત્રી અથવા તો ઉપ વડાપ્રધાન કોણ બન્યા હતા? તો ગુજરાતી આપણા સરદાર વલ્લભભાઈ પટેલ બન્યા હતા. અત્યારે ઉપ વડાપ્રધાનનું પદ એક્ઝિસ્ટ કરતું નથી, પરંતુ પહેલા એક્ઝિસ્ટ કરતું હતું જ્યારે જવાહરલાલ નહેરુનો સમય હતો એ સમયે. તો જવાહરલાલ નહેરુ વડાપ્રધાન હતા અને ઉપ વડાપ્રધાન અથવા તો હોમ મિનિસ્ટરના પદ ઉપર કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ હતા. આગળ વાત કરીએ, લોકસભામાં પ્રથમ ગુજરાતી અધ્યક્ષ કોણ બન્યા હતા? તો ગણેશ વાસુદેવ માવળંકર બન્યા હતા. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો, ગણેશ વાસુદેવ માવળંકર બન્યા હતા. આગળ વાત કરીએ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર બનનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા? તો ડોક્ટર ઇન્દ્રપ્રસાદ પટેલ હતા. કોણ હતા? ડોક્ટર ઇન્દ્રપ્રસાદ પટેલ હતા.
આગળ વાત કરીએ, બ્રિટિશ શાસન દરમિયાન કેન્દ્રીય ધારાસભામાં સૌ પ્રથમ ગુજરાતી વ્યક્તિ હોય એવા વ્યક્તિ કોણ હતા? તો વિઠ્ઠલભાઈ પટેલ હતા. કોણ હતા? વિઠ્ઠલભાઈ પટેલ. આગળ વાત કરીએ, પ્રથમ ગુજરાતી વિમાની કોને ગણવામાં આવે છે? તો યાદ રાખજો, જહાંગીર રતનજી ટાટાને ગણવામાં આવે છે. આગળ વાત કરીએ, માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ છે? તો મેહુલ જોશી છે, જેમને સૌથી પહેલા વખત, એટલે કે એવા ગુજરાતી વ્યક્તિ જેમને સૌથી પહેલી વખત માઉન્ટ એવરેસ્ટ સર કર્યું. આગળ વાત કરીએ, વર્ષ અઢારસો ને ત્રાણુંમાં શિકાગો વિશ્વ ધર્મ પરિષદમાં આમંત્રણ મેળવનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા? તો મણિભાઈ દ્વિવેદી હતા. આગળ વાત કરીએ, વર્ષ અઢારસો ને ત્રાણુંમાં શિકાગો વિશ્વ ધર્મ પરિષદમાં જૈન ધર્મનું પ્રતિનિધિત્વ કરનાર પ્રથમ ગુજરાતી વ્યક્તિ કોણ હતા? તો વીરચંદ ગાંધી હતા. તો આ બધા ક્વેશ્ચનો પણ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. હવે આગળ વાત કરીએ તો હજુ તમારા ઇતિહાસમાં આ ટાઈપના ક્વેશ્ચનો બનતા હોય છે જેમાં તમે સૌથી વધારે કન્ફ્યુઝ થતા હોય છે. તો આજે તમારું બધું જ કન્ફ્યુઝન દૂર કરું છું. જેમ કે તમને આ ટાઈપનો ક્વેશ્ચન પૂછાતો હોય છે કે ગુજરાતનો પ્રથમ વહીવટીદાર કોણ બન્યો હતો? તો યાદ રાખજો, સરવર ખાન બન્યો હતો. પરંતુ ક્વેશ્ચન એમ પૂછાય, ગુજરાતનો પ્રથમ મુસ્લિમ સુબો કોણ બન્યો હતો? તો આન્સર આવશે આલપ ખાન, જેનું એક બીજું નામ પણ છે, યાદ રાખજો, મલિક સંજર. તો મલિક સંજર લખેલું હોય અથવા તો આલપ ખાન લખેલું હોય, બંને એક જ વ્યક્તિ છે જે ગુજરાતના પ્રથમ મુસ્લિમ સુબો હતો. આગળ વાત કરીએ, ગુજરાતનો પ્રથમ મુઘલ વહીવટીદાર કોણ હતો? તો મિર્ઝા અસ્કરી હતો. જો અહીંયા કન્ફ્યુઝ ના થતા, તમને સિમ્પલ પૂછાય ગુજરાતનો પ્રથમ વહીવટીદાર તો સરવર ખાન લખીશું, પરંતુ તમને એમ પૂછાય ગુજરાતનો પ્રથમ મુઘલ વહીવટીદાર તો તમારો આન્સર આવશે મિર્ઝા અસ્કરી. આગળ વાત કરીએ, ગુજરાતનો પ્રથમ મુઘલ સુબો કોણ હતો? તો મિર્ઝા અઝીઝ કોકા હતો. તો અહીંયા પણ કન્ફ્યુઝ ના થતા, ગુજરાતનો પ્રથમ મુસ્લિમ સુબો પૂછાય તો આલપ ખાન લખીશું, પરંતુ ગુજરાતનો પ્રથમ મુઘલ સુબો પૂછાય તો તમારો આન્સર આવશે મિર્ઝા અઝીઝ કોકા. આગળ વાત કરીએ, ગુજરાતનો અંતિમ મુઘલ સુબો કોણ હતો? તો એ હતો મોમિન ખાન ત્રીજો. તો આ ઇતિહાસને લઈને આ ટાઈપના ક્વેશ્ચનો પણ બનેલા છે, એ પણ મેં અહીંયા તમને કવર કરાવી દીધા. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. તો આ સાથે આજનો ટોપિક જીકે નો ટોપિક અહીંયા પૂરો થાય છે. મળીશું નેક્સ્ટ જીકે ના ટોપિકમાં. જય હિન્દ, જય ભારત.